આમોદમાં ગટરનો ગંદો ખેલ, નગરપાલિકા સામે નગરજનોનો રોષ. ભરૂચ જિલ્લાના આમોદ શહેરના વોર્ડ નંબર 1માં ગટરની ગંભીર સમસ્યાએ નગરજનોનું જીવન દુષ્કર બનાવ્યું છે. ગટરનું ગંદુ પાણી રસ્તાઓ પર ઉભરાતા વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ ફેલાઈ ગઈ છે, જેના કારણે નાગરિકો માટે ઘરમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. આ સમસ્યાને કારણે બાળકો, વૃદ્ધો અને મહિલાઓ મલેરિયા, ટાઇફોઇડ જેવી બીમારીઓનો ભોગ બની રહ્યા છે, જે ચિંતાનો વિષય બન્યો છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે amod nagar palika પાસે તેઓએ અસંખ્ય વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરી, આંદોલનો પણ કર્યા, પરંતુ તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. નાગરિકોએ રસ્તા પર ઉતરીને નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સામે ભાજપ હાય હાય, નગરપાલિકા હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો. રહીશોનું કહેવું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, છતાં પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં નગરપાલિકા સંપૂર્ણ નિષ્ફળ રહી છે. વિસ્તારની મહિલાઓએ ભારે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું, અમારા વિસ્તારમાં લગ્ન કે સગાઈ જેવા પ્રસંગોમાં મંડપ ક્યાં બાંધીએ? મહેમાનોને ક્યાં બેસાડીએ? ગંદકીના કારણે કોઈ સગવડ નથી. આવું અપમાનજનક જીવન જીવવું હવે અસહ્ય બન્યું છે. નાગરિકોએ ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગટરની ગંદકી નગરપાલિકા કચેરીમાં લઈ જઈને જમા કરવામાં આવશે અને જોરદાર આંદોલન કરવામાં આવશે. નગરપાલિકાના ભાજપ સંચાલિત સભ્યો પણ નાગરિકોની રજૂઆતોને અવગણાતા શરમ અનુભવે છે, કારણ કે તેમની વાત પણ પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા સાંભળવામાં આવતી નથી. આમોદના વોર્ડ નંબર 1ની આ ગટર સમસ્યા હવે શહેરમાં ચર્ચાનો મુખ્ય વિષય બની ગઈ છે. નાગરિકો સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે, આ ફક્ત ગટરની સમસ્યા નથી, પરંતુ નગરપાલિકાની અક્ષમતા અને ભ્રષ્ટાચારનું જીવંત પ્રમાણ છે.
ચીફ ઓફિસર ભાજપ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા, નગરપાલિકા, ચીફ ઓફિસર ભાજપ.
બેન, તમારું?
રૂક્ષાનાબેન નામ છે. અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં સારી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ. હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે? આનું નિરાકરણ લાવવાનું છે કે શું કરવાનું છે?
સલીમબેન ખત્રી.
શું સમસ્યા છે અહીંયા આગળ?
આ ગટર ઉભરી છે, કેટલા ટાઈમથી આવું જ રહે છે ને આ લોકોને બોલાવે છે તો આવતા નથી વારંવાર. એ લોકોને છોકરાઓ બીમાર બી થાય છે. પછી અમારે શું કરવું? તો પછી અમારે આંદોલન કરવું પડશે. હું ને બીજું કે આ આવું વારંવાર થોડું ચાલે? અમે ગરીબ પરિસ્થિતિ છે એટલે નથી આવતા. માલદારને તો તરત જતા રહે છે, એ કેમ? એ લોકોને પૈસા તો મળે છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો 2-3 વર્ષથી આવું જ છે. આ તો સમસ્યા થઈ જ નથી. જઈએ છે તો બી કે આવશે આવશે, એ લોકોને કોઈ આવતા બી નથી, જોવા બી નથી આવતા.
ચૂંટાયેલા સભ્યો આવે છે અહીંયા આગળ?
ના, એ પાણી ખાલી કહીએ પીવાના પાણી ત્યારે આ બાજુ જોવા આવે, બાકી ગટરો કહીએ છે ને તો આવતા જ નથી.
બેન, તમારું શું સમસ્યા છે અહીંયા આગળ તમારી?
હસીનાબેન. આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે 2 મહિનાથી ટાઈફોઇડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે 2 વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારી બીમારી, અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.